Guys, કેમ છો? I hope તમે બધા મજામાં હશો ને welcome to my YouTube channel Kishan બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બરોબર? અને બાકા ચીકી બાકા ચીકી, હા, બાકા ચીકી બાકા ચીકી બોલાવતા અમે હવે જઈએ કંઈક નવું સારું કામ કરવા માટે, કારણ કે આપણે ઘણા દાડો થઈ ગયા હતા
નીકળ્યા નતા અમે.
અને અમારા ઘરે સુખનો સૂરજ ઉગ્યો.
આજ ઉગાડ્યો. આ ચોમાસું આવ્યું હતું તો તેના તો હવે વાંધો આગળ પાસેથી આજ એ લાવો ચાવ્યો.
હા, હવે ચલો ફટાફટ હાડો, હવે જઈએ તો પાર પાડી દઈએ, ફટાફટ જઈએ. હા, ભીડે જેવી ફીલિંગ તો નહીં આવતી ને તને? હે,
તુકરમ ભીડે.
મેરા સખા, મેરા સખા જા રહા હે આજ. હે, આંસુ તો ખોલ બુડા, તું આંસુ ખોલતો નહીં. બંકો આ તો માં તો નહીં હો અંદર તો. ये अपना सखा है, अपना सखा. ફાઇનલી ગાઈસ, આપણે બાઈક આપી દીધું. મારી બાઈક આપવાનું ઘરે જવાનું. મોટા ભાઈ ચમનો ચમનો લાગે. ચલો ગાઈસ, ફટાફટ જઈએ હવે શોરૂમે જવાનું, શોરૂમે લેવા. એ આપણે બાઈક લઈને મોટા ભાઈ થઈ ગયા કમ્પ્લીટ. લલચાઈ રહ્યો ખતરનાક. ને આરે લેવું હોય પછી પેલું પડી લેવા, કઈ લેવાનું? ફૂલ કન્ફ્યુઝ થઈ ગયો. જોઈએ હવે ચઈ લે હે, ફાઇનલ કરે હે એને વિચારવાનું હે, કારણ કે આપણે તો કોક ટાઈમ હાંકવા વાળા માણસો, એનું મન આ બાજુ માની હોય. જોઈએ હવે કયું લે ફટાફટ. ચલો, વિચાર જ છે, જોવો હે બધી ગોરા.
શું કલર લેવું?
લે, હજુ તો કલર વિચાર. ચલો ગાઈસ, આપણે આરું બાઈક ગમાડી લીધું મોટા ભાઈ.
ફાઇનલ કરી નાખ.
ફાઇનલ કરી નાખ.
સારો નંબર આવશે તે કિલો પેડા વધારે
અરે, કિલો પેડા
કિલો પેડા લોકો વેટાઈ જાય.
જોઈએ હવે ફટાફટ. આરી ફાઇનલ ફાઇનલ થઈ ગયો. એ બંકો સહી કરવા માંડ્યો હવે. બાકા ચીકી બાકા ચીકી.
આપણે ફિક્સ થઈ ગયું બધું, પ્રોસેસ થઈ ગઈ. આ બધું અડધું તો થોડી ઘણી ચાલુ હોય એવી સહી કરવાની. પછી આપણે કોંગ્રેચ્યુલેશન ને મોટી સાવી લઈને લબડી પડવાનું થાય, મોટા મોટા બે ત્રણ ફોટા પડાવીને ઘરે લઈને જતું રહેવાનું, બરોબર? આ રહ્યું ઈ જ. ચલો હવે ફટાફટ જઈએ જોઈએ ચેવું છે ચેવું નહીં, ચેવું તોડે રહ્યું બધું. આપણે બધું પેલું મોટી મોટી સાવી લઈ લઈને બધા મંડે હોય ને, આપણે એવું કરી નાખ્યું.
ચાવી લઈ લીધી અમે.
જો અમે ચાવી લઈ લીધી.
સુખનો સૂરજ ઉગાડ્યો તો હું જતી હવે.
હો, સુખનો સૂરજ હમણાં આપણે આ બાજુ ઉગાડ્યો, બરોબર? જોઈ લો ફટાફટ.
સાયકલ નો વેત નતો અને પક્ષ લીધું.
અરે હવે ઓટો મારવા કે હું ઓટો મારતા હોઉં, ચેવું હોય ને ચેવું નહીં જોતા હોઉં. હવે લઈ તો લીધું હોય, આપણે જોવાનું આવતું નહીં. જાવ દો હળો આટો મારો. એ મારા બેટા જબરો લાગે હે, ખતરનાક લાગે હો ભાઈ. ફાઇનલી ગાઈસ આપણે ભેંડા બેડા ખાઈ લીધા. ટુરું વરણ સોરી લો બે બે કટકા. ફટાફટ જઈએ હવે. અમરસી ભેજી આવી ગયા હે. બાકા ચીકી બાકા ચીકી. ફાઇનલી આપણે લઈને નીકળી પડ્યા હો ભાઈ. જોઈ શકો છો ને તમે, બાકા ચીકી બાકા ચીકી બાકા ચીકી બોલાતા બે ભાઈ ને. નવ લાયા નવ લાયા. જા દે આગળ. ઓવે ઓવે નવ બાઈક લાયા મિત્ય કે નવ બાઈક લાયા. આવો દે, એ જા દે ઉપર. મિત્યા શું લાયા હવે? હે શું લાયા? હાલ તો બોલતો તો નવ બાઈક લાયા. બાકા ચીકી ઓલો. ફાઇનલી ગાઈઝ આપણે બાઈક હેરાઈ ગયું.
21 દિવસ પછી.
એટલે ગાઈઝ પેલો દિન આવી ગયો જે આપણે મંદિરે લઈ નતા ગયા, કારણ કે થોડું પ્રોબ્લેમના કારણે આપણે લઈ નતા ગયા. તો આજે એ દિવસ છે કે બાઇકને આપણે મંદિરે લઈ જઈએ ને પૂજા પૂજા કરાવી દઈએ, બરોબર? ચલો ફટાફટ હાલો તાણ જઈએ. અને આપણે જ વારે બાઇક હાથમાં તો પેલું ગેમ રમવાનું ચાલુ કરી દીધું.
ગાઈસ, થઈ ગયું છે રેડી. આમાં આપણે નીચેના પગલાં પાડવાના બાઇક ઉપર અને બીજું બધું કામકાજ થઈ ગયું આપણે અહીંનું મંદિરનું.
પગે લાગી લા, આ બદલા બીજું કર દે કર.
જો પેંડા થઈ ગયા છે, બધું થઈ ગયું. પેંડા આપણે બધા લાયા છે, બરોબર. બાકા ચીકી બાકા ચીકી બોલે દીધી છે. પછી આપણે અહીંયા હાર પહેરાવીને પગલાં પગલાં પાડશું, બરોબર. તમને બધું બતાવશું કેવું કેવું નહીં, બને રહેજો એન્ડ સુધી. એ તો આવડે કમ્પ્લીટ.
ચાલો કર અહીંયા. હમ એ હમણાં લઈ લેજે.
હમણાં કર લે, હમણાં લઈ લે હવે. હે.
એટલે ચાલો કરી દે હવે, ચાલે, ચાલો કરી દે.
એમને એમ ચાલો કરી દે, આવી જા. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. બોલું મોલું બધે એને તો હે લાંબડું લાંબડું. ચાલ દસા આયા ચિરાગ. મજા આવે. મોઢ જ બંધ કર લારું, લાર પડે.
હંગાત જ માર હંગાત જ લગાવ.
ઉપર બાંધ ને થોડું, એ દર્પણ જ આવે.
ચકડું આટલે નહીં હાથ દેખું.
હારું, ભલે રે રાખ. બંકો બંકો મસ્ત સેટ થઈ ગયો. આ મુજી જાહેલા પણ બહુ ગરું ના બાંધે છે. એ પગ બગડે હો, પગ બગડ્યા, લુગડા બગડશે. હા, હરખા રાખ, બે સીધા રાખ એમ.
બે થાપા.
આપણે ચીરે પાડ્યો.
બસ આઈ ગયો, કમ્પ્લીટ આવી ગયા. પણ બધું નેતરી ગયું.
ચાલે.
ચાલે, બીજા મંદિરે જવાનું. એટલે આટલું પકડી રાજુ, અલગ રાખજો.
એટલે આરે કરવાના.
હોય રે, હવે કરવાના. ખતમ ખતમ હો ગયેલ વાળી ઘર પે. ગાઈઝ, આપણે ઘરે આવી ગયા. અહીંયા કણા દશામાં બેહારવાનું આયોજન થઈ રહ્યું, બરોબર. અને હવે ખાઈ લઈએ પ્યાડા, બરોબર.
તો ગાઈઝ, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for my video watching. જય માતાજી.